સરકારી ફિઝિયોથેરાપી કોલેજ, નવી સિવિલ હોસ્પિટલ, સુરતના વિદ્યાર્થીઓ અને સ્ટાફે વૃદ્ધાવસ્થામાં ફિટનેસ, વ્યાયામ અને ફિઝિયોથેરાપી વિશે જાગૃતિ લાવવા માટે રાંદેર રોડ સ્થિત માતોશ્રી વૃદ્ધાશ્રમની મુલાકાત લીધી હતી. ફિઝિયોથેરાપી જાગૃતિ ઝુંબેશના ભાગરૂપે અને વૃદ્ધોમાં સંતુલન, સંકલન અને નિવારણને સુધારવામાં તેની ભૂમિકા માટે આ ઇવેન્ટ્સનું આયોજન કરવામાં આવ્યું હતું. પ્રિન્સિપાલ શ્રી ડોક્ટર મનમીત કૌર મેડમના માર્ગદર્શન હેઠળ પોસ્ટ ગ્રેજ્યુએટ ડોક્ટર રવિશા, ત્રીજા વર્ષની નિષ્ઠા સ્નેહાએ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ડોક્ટર નિશાંત તેજવાણી, ડોક્ટર કાજલે વૃદ્ધાવસ્થામાં પડવાની ઘટનાઓને કેવી રીતે અટકાવવી તે અંગે માર્ગદર્શન આપ્યું હતું. વિઘ્નેશે ટેકનિકલ મુદ્દાઓનું નિદર્શન કર્યું હતું. ડોક્ટર ધ્રુવિકા ખુશીએ ઘૂંટણના દુખાવાથી બચવા માટેની ટિપ્સ આપી. હિમાની કંગનાએ કસરતનું નિદર્શન કર્યું. ડોક્ટર આર્જવી દેવાંશીએ કાર્ડિયો અને શ્વસન કસરતોના મહત્વ પર વક્તવ્ય આપ્યું. તપસ્વી ખુશાલી હનીએ શ્વાસ લેવાની કસરતનું પ્રાયોગિક રીતે નિદર્શન કર્યું. અત્રે એ નોંધવું અગત્યનું છે કે થોડા દિવસો પહેલા જ પોલીસ મહાનિર્દેશક અને પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સરનો જન્મદિવસ માતોશ્રી વૃદ્ધાશ્રમ ખાતે ઉજવવામાં આવ્યો હતો. અમદાવાદનું એક જે ચેરિટેબલ ટ્રસ્ટ સફળતાપૂર્વક અમદાવાદ, સુરત અને મુંબઈ ખાતે ત્રણ માતોશ્રી વૃદ્ધાશ્રમ ચલાવી રહ્યું છે, જેમાં કોઈ આશ્રય, જીવનનો આધાર ન હોય તેવા વૃદ્ધોની સેવા મફતમાં કરવામાં આવે છે. Reporting by Irfan Mansuri.
આપ જોઈ રહ્યા છો Somwar Time News Channel, bureau report, Surat.